Mahesana જિલ્લાના સતલાસણા ખાતે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, વિકસતી જાતિ કલ્યાણ, ગુજરાત રાજ્ય દ્વારા વિચરતી વિમુક્ત જાતિ મુક્તિ દિવસની ઉજવણી કરવામાં આવી. તારીખ 31 ઓગસ્ટના રોજ સવારે 10:30 કલાકે ગઢવાડા રાવળ સમાજ વિકાસ મંડળ સતલાસણા તાલુકા સંચાલિત ગઢવાડા બક્ષીપંચ કુમાર છાત્રાલય ખાતે આ સમાજ શિક્ષણ શિબિર યોજવામાં આવી. ગઢવાડા રાવળ યોગી સમાજ દ્વારા મહેસાણા જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી નીરવભાઈ વ્યાસના અધ્યક્ષ પદે આ શિબિર યોજાઈ હતી. આ શિબિરમાં વિચરતી વિમુક્ત જાતિના સમાજ કલ્યાણ અધિકારીની રૂબરૂમાં લોકે ઉગ્ર રજૂઆત કરી હતી.
આજે સાહેબ, આપનો હોદ્દો જણાવશો?
જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, વિકસતી જાતિ, મહેસાણા.
અને આજે આ પ્રોગ્રામ વિશે આપ શું કહેવા માગો છો?
આજે 31 ઓગસ્ટના દિવસે વિચરતી વિમુક્તિ દિવસ, મુક્તિ દિવસ તરીકે આજે ઉજવવાના ભાગરૂપે આપણે અહીંયા ગઢવાડા રાવળ યોગી સમાજ સંચાલિત બક્ષીપંચ કુમાર છાત્રાલય વાવ ખાતે એક સમાજ શિક્ષણ શિબિરનું આયોજન કરેલ, જેમાં વિચરતી વિમુક્ત જાતિના જે માણસો છે એમના આપણે ગુજરાત સરકાર તરફથી અને અમારા ખાતા હસ્તક જે ચાલતી યોજના કે જેનો એ વધારે વધારે લાભ લઈ શકે એના માટે એક આ શિબિરનું આયોજન કરેલ છે.
શું શું, કયા કયા લાભો મળે છે અને કેવા પ્રકારની સરકાર તરફથી સહાય આ લોકો વિચરતી વિમુક્તિ જાતિને આપવામાં આવે છે?
એટલે અમારા ખાતા હસ્તક જે શિષ્યવૃત્તિ યોજના ચાલે છે, મકાન સહાયની યોજના છે, કુંવરબાઈનું મામેરું જે યોજના છે, એવી વિવિધ ઘણી બધી યોજના વિચરતી વિમુક્ત માટે ચાલતી હોય છે, બરાબર. તો એની અમે માહિતી પુસ્તિકા પણ એમના અરજદારશ્રીઓને આપેલ છે.
આ શિબિરથી કેટલા લોકોને ફાયદો થશે?
શિબિરથી ઘણા બધા લોકો જે અમારા ખાતા હસ્તકની યોજનાથી વાકેફ નતા એ આજે આ શિબિરના માધ્યમથી જાણતા થયા કે ખરેખર સમાજ કલ્યાણ દ્વારા આ યોજનાઓ ચાલુ છે અને એનો લાભ કઈ રીતે લઈ શકાય તેની પણ અમે આજે માહિતી આપી છે એમને.
અનુપસિંહ ચાવડા સાથે સંજય સોની, Divyang News, સતલાસણા, મહેસાણા.